મિત્રો નમસ્કાર. આજે એવી વ્યક્તિ સાથે આપણે વાત કરી રહ્યા છીએ કે જેમને બાળપણથી એક દીકરા તરીકેનો રોલ પોતાના પરિવારમાં ભજવ્યો છે કે ખેડા જિલ્લાના એ વતની છે અને આજે વિશ્વનું નામ, વિશ્વમાં એમનું નામ એમને ગરબાના રૂપે પ્રચલિત કર્યું છે, એવા પલક રાવ પટેલને આપની સમક્ષ રજૂ કરતા મને આનંદ અનુભવું છું અને ખાસ કરીને એમને કેટલીક વાત એમની જોડે આપની સાથે શેર કરવી છે, જેથી એમની પ્રેરણાથી આપણે કંઈક પણ આગળ વધી શકીએ. પલકબેન, આપણે આપણો સૌ પ્રથમ તો હું સ્વાગત કરું છું Charotarmitraની અંદર આપણું.
Thank you.
બેન, ખાસ કરીને એવું પૂછવું છે કે આપે પલક રાવ પટેલ નામ કઈ રીતે પાડ્યું?
બહુ સારો પ્રશ્ન પૂછ્યો તમે. મારા ફાધર છે તો એમને મારે કોઈ સગો બીજો ભાઈ નથી, તો મારા મેરેજ તો થઈ ગયા છે એટલે મારું મેરેજ પછીની સરનેમ તો રાખવાની જ છે, પણ મારે ભાઈ નથી તો હું એક પપ્પા મને દીકરો માને છે, તો હું મારી લાસ્ટ નેમ હું મારી પાછળ પપ્પાની એક રાખવા માંગુ છું અને એ પછી મારા મેરેજની નામ તો લાસ્ટ નેમ તો એડ થાય જ મારા નામ પાછળ, એટલા માટે પલક રાવ પટેલ મારું નામ મેં રાખ્યું છે.
પલકબેન, ગરબાની શરૂઆત જે કરવામાં આવી અને આપનો કંઠ અત્યારે વિદેશોમાં પણ ગુંજે છે એ ગુજરાતી રૂપે, અને ખુદ સરકાર પણ હવે ગરબાને હવે એવું પ્રાધાન્ય આપી રહી છે, ત્યારે આપને ખાસ પૂછવાનું મન થાય કે ગરબા તરફ આપ કઈ રીતના વળ્યા?
તો હવે હું જ્યારે નાની હતી, મારા પપ્પા તો સિંગર છે જ, તો મારું ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ જ્યાં સુધી મેં પતાવ્યું ત્યાં સુધી હું આ ફિલ્ડમાં હું હું આવી નથી, પણ જેવું મારું ટ્વેલ્થ પત્યું પછી મેં ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક શીખવાનું ચાલુ કર્યું અને એ શીખવાની સાથે સાથે પપ્પા નવરાત્રિમાં પરફોર્મ કરતા હતા તો તેમની સાથે હું જોઈન થઈ અને એમ એમ કરતાં બે હજાર અઢારથી મેં મારા આઈડિયાઝ અંદર એપ્લાય કરવાના ચાલુ કર્યા, વિચારો બધા રજૂ કરતી હતી, એમ એમ કરતાં અત્યારે હું ગરબા કરી રહી છું.
ગરબાની શરૂઆત તમે કેટલા ઉંમરે કરી અને આપના આપના પિતાશ્રીની પ્રેરણા કઈ રીતે અંદર આવી ખાસ કરીને?
હા, એકચ્યુઅલી પપ્પા તો મને એન્જિનિયર બનાવવા ઈચ્છતા હતા, પણ મને એમ હતું કે ના, મને મારો જીવ છે ને પહેલેથી મ્યુઝિકમાં જ વધારે હતો, પણ મેં પપ્પાનું કહેલું માની ટ્વેલ્થ સુધી તો મેં ટ્વેલ્થ સાયન્સ સુધી કર્યું. મ્યુઝિકમાં ઇન્ટરેસ્ટ તો પહેલેથી હતો જ હતો અને પપ્પાનો મારે જે મ્યુઝિક લાઈફ છે એમાં બહુ જ મોટો રોલ છે. મને યાદ છે કે જ્યારે મેં શીખવાનું શરૂ કર્યું મ્યુઝિક ત્યારે હું અમદાવાદ શીખતી હતી, અપ્પુ એડવિન વાઝ અને સુચિતા વાઝની સાથે હું મ્યુઝિક શીખી ત્યાં. તો મ્યુઝિકના ક્લાસ વીકમાં વન ડે મારા રહેતા હતા અને બે કલાકના રહેતા હતા. તો પપ્પા જોબ પર, પપ્પા ઓએનજીસીમાં જોબ કરે છે, તો ત્યાં ઓએનજીસીમાં પપ્પા જોબ કરીને આવે અને પછી મને લઈને પપ્પા અમદાવાદ જાય. હું જ્યાં સુધી મ્યુઝિક શીખું ત્યાં સુધી પપ્પા બેસી રહે અને અમે લોકો રિટર્ન આવતા. તો મને જ્યાં પણ જ્યારે પણ મને મ્યુઝિકમાં શીખવા માટે કોઈ પણ જરૂર પડી કે પપ્પા, મને અહીંયા આગળ આ રીતનું જો મ્યુઝિકનું શીખવું છે, આ રીતનું, પપ્પા બધી જગ્યાએ મને લઈને જતા હતા. ક્યારે મને કોઈ વસ્તુ માટે ના નહીં પાડી.
જી પલકબેન, મૂળ આપ ક્યાંના અને પપ્પાનું નામ શું? પપ્પા અત્યાર સુધીમાં કયા પ્રકારના સંગીતના કામ કર્યા?
હા, પપ્પા પપ્પાનું નામ છે હિતેશ રાવ અને પપ્પા એટલે ગુજરાતી પ્લેબેક સિંગિંગ પણ પપ્પાએ કરેલું છે. અને અમે મૂળ માતરના, અમારું મૂળ ગામ માતર છે, પણ હું નડિયાદમાં જ જન્મી છું અને મારું મારું ગ્રોન અપ બી નડિયાદમાં જ થયું છે.
છેલ્લા કેટલાક સમયથી ગરબાની અંદર આપનું નામ ખરેખર બહુ આગળ છે અને એક ગુજરાતી તરીકે એક સ્વાગત અને એક આનંદ થાય એક વાત છે.
Thank you.
તો અત્યારે આપ જે ખેડા જિલ્લામાં ફક્ત ગરબા કરી રહ્યા છો તો વિદેશોમાં પણ જઈ રહ્યા છો?
ના, હું વિદેશમાં પણ ગરબા કરી ચૂકી છું. લાસ્ટ યર મેં વિદેશમાં પણ પરફોર્મ કર્યું હતું. ઓસ્ટ્રેલિયા છે, યુએસએ છે.
આ એક ગરબાની પછી સાથે સાથે અન્ય કોઈ સંગીતની બીજી કોઈ તરફ આપ આગળ વધવાના છો, ગરબામાં જ આગળ વધવા માંગો છો?
ના, મારું અત્યારે જે ગોલ છે એ ખાલી ગરબા માટે જ છે.
જી, તો તમને એમ લાગે છે કે ફક્ત ગરબા કરવાથી આપ આપનો જે ગોલ અચીવમેન્ટ કરવાનો છે એ આગળ વધી શકશે કે અન્ય માટે શું પ્રેરણાનું તમે વાત કરો છો?
અત્યારે તમે જોયું હશે કે દુનિયાના બધા જ દેશો જે છે એ ગરબા તરફ બહુ જ આગળ વધ્યા છે અને બહુ સારું અત્યારે આપણે ગરબાએ નામ કર્યું છે બધા જ દેશોમાં.
જી,
તો અત્યારે તો હું બધાને જ કહેવા માગું છું કે મને ગુજરાતી હોવાનું બહુ જ ગર્વ છે અને ગુજરાતનું જે મેઇન આપણું જે ડાન્સિંગ જે કહેવાય એ ગરબા છે અને મને એની પર જ ફોકસ કરવું છે અત્યારે તો.
કે આપ જે રીતે નાનપણથી અભ્યાસની સાથે સાથે પપ્પાને કારણે જે સંગીતની અંદર આગળ આવ્યા, ગરબાની અંદર આગળ આવ્યા, તો અન્ય વિદ્યાર્થીઓ માટે, અન્ય સ્ટુડન્ટો માટે, અન્ય જે લોકો જેમને કંઈક જેમના કંઈક આવડત છે એમના માટે આપ શું પ્રેરણા સ્ત્રોત બનશો?
હું એમ પણ કહીશ કે ઘણા લોકોને એવું હોય છે કે ભણીને જ તમે કંઈક બની શકો છો, પણ એવું નથી. આ જે બધી આર્ટ છે એ આર્ટમાં પણ તમે ખૂબ સારું કરી શકો છો તમારું ફ્યુચર. પણ તમે સહી જે તમારો ટાઈમ છે તમારી આર્ટને ઓળખવાનો, એ તમારે કોઈ નિશ્ચિત સમયે તમારે આર્ટને ઓળખી અને તમારે એમાં મહેનત કરી અને તમે તમારું જે આગળ કરવું છે કરી શકો છો. આર્ટમાં પણ ફ્યુચર બહુ સરસ છે.
મિત્રો, આ છે પલક રાવ પટેલ કે જેમને બહુ નાની ઉંમરથી જ સંગીત સાથેનો ધરોબો હતો અને પિતાજીનો આશીર્વાદ મળ્યા, એમના દીકરા સમાન છે અને અત્યારે ખેડા જિલ્લો અને વિદેશની અંદર પણ ગરબા સાથે તેઓ ધમધોડી રહ્યા છે, સમગ્ર વિશ્વની અંદર પોતાનું નામ કરી રહ્યા છે. ત્યારે ખરેખર આપણને આનંદ થાય કે ખેડા જિલ્લાની એક દીકરી અત્યારે વિશ્વની અંદર ગરબાની અંદર આગળ છે.
અને ચરોતર મિત્રને તમે જો ફોલો ના કર્યું હોય તો એ પેજને ફોલો કરી દેજો. Thank you. મારી.